નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ, સાથે હું છું અમિતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અમદાવાદમાં છે. 2 દિવસમાં અનેકવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. 450 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે તેમજ ખાતમુહૂર્ત પણ કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ કાર્યક્રમોમાં હાજર જોવા મળ્યા. ચાણક્યપુરી આરોગ્ય ચકાસણી કેમ્પ અને મોબાઈલ વાનનું પણ ફ્લેગ ઓફ કરવામાં આવશે. 450 કરોડથી વધુના વિકાસ કાર્યો જેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અમિત શાહના હસ્તે કરાશે. 2 દિવસ દરમિયાન ગુજરાતને મોટી ભેટ મળશે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી. કલ્પિન, શું વધુ અપડેટ?
અમિતા, આજથી 2 દિવસીય ગુજરાત પ્રવાસે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ આવ્યા છે. અનેકવિધ વિકાસ કાર્યોની ભેટ જે છે તે તેમના સંસદીય મત વિસ્તારના નાગરિકોને આપશે. ખાસ કરીને વાત એટલા માટે છે કે 450 કરોડથી પણ વધારે રકમના જે ખાતમુહૂર્ત અને લોકાર્પણના જે વિવિધ કાર્યક્રમો છે આ 2 દિવસ દરમિયાન યોજાશે. મહત્વની વાત એટલા માટે છે કે આજથી અમિતભાઈ જે છે તે અમદાવાદના અલગ અલગ વિસ્તારોની અંદર લોકાર્પણ અને ઉદઘાટન પ્રસંગોની અંદર ઉપસ્થિત રહેશે. સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના નેતાઓ પણ સાથે રહેશે. અમદાવાદના અલગ અલગ વિકાસના કાર્યોની જો વાત કરીએ તો સોલાની અંદર એક રિહેબિલિટેશન સેન્ટર અને સાઉન્ડ પ્રૂફ રૂમ, સાથે જ ચાણક્યપુરી વિસ્તારની અંદર પણ એક વિકાસના કાર્યોની ભેટ આપવાના છે. સાંજે દેશનું સૌથી અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ પોલીસ કમિશનર કચેરીનું પણ તેઓ ઉદઘાટન કરશે. ગુજરાતના અમદાવાદનું જે જીએમડીસી ગ્રાઉન્ડ છે તેની અંદર વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવનું પણ ઉદઘાટન જે છે તે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ કરવાના છે. આવતીકાલે પણ આજ પ્રમાણેના કાર્યક્રમો યથાવત રહેશે. આજે બપોર બાદનો જે કાર્યક્રમ છે તેમાં સાણંદની અંદર ભારતીય જનતા પક્ષના કાર્યકરોને પણ તેઓ સંબોધિત કરશે. સાણંદથી ધારાસભ્ય કનુભાઈ પટેલનું જે નવનિર્મિત કાર્યાલય છે ભારતીય જનતા પક્ષનું, તેનું પણ તેઓ લોકાર્પણ કરવાના છે. આમ 2 દિવસના અલગ અલગ કાર્યક્રમો છે અને આ અલગ અલગ કાર્યક્રમો થકી અનેકવિધ વિકાસના કાર્યોની ભેટ તેમના સંસદીય મત વિસ્તારની અંદર કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ આપશે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આખો દિવસ દરમિયાન અલગ અલગ કાર્યકરોની વણઝાર છે અને આ દરેક કાર્યક્રમમાં અમદાવાદવાસીઓને અમિત શાહના હસ્તે મળશે ભેટ. અલગ અલગ કાર્યક્રમમાં જ્યાં દિગ્ગજ નેતાઓ, મુખ્યમંત્રી, ધારાસભ્યો સહિતના આગેવાનો ઉપસ્થિત રહેશે.